ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ.
ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ. કોર્પોરેશનના સભાખંડ ખાતે યોજાયેલી સાધારણ સભામાં કૂતરાના ખસીકરણ સંદર્ભે વિરોધ પક્ષના સભ્ય દ્વારા પ્રશ્ન ઉઠાવ્યા. શ્વાનના ખસીકરણની કામગીરી હાલમાં થાય છે કે નહીં? અગાઉ ખસીકરણ માટે કેટલો ખર્ચ કરવામાં આવ્યો હતો? તે સહિતના મુદ્દાઓ પર વિપક્ષ દ્વારા પ્રશ્નો કરાયા. કોર્પોરેશનના હાલમાં કેટલા અને કયા વિસ્તારમાં ફાયર સ્ટેશન છે? વસ્તી મુજબ હાલમાં કેટલા ફાયર સ્ટેશન હોવાથી જોઈએ અને તેમાં સ્ટાફનું સેટઅપ અને ઘટ સહિતના પ્રશ્ને પણ વિરોધ પક્ષ દ્વારા સવાલો ઉઠાવ્યા.
દરખાસ્ત કરવામાં આવેલ છે. જે મુજબ સરકારશ્રીના ડીપીઓ શ્રી દ્વારા સદર પોકેટમાં પુનઃ આયોજન કરી મૂળખંડ નંબર છાસઠ, ઓગણસિત્તેર તથા સિત્તેરની દક્ષિણે અઢાર મીટર ડીપી રોડ દર્શાવેલ છે.
કરે છે, તમે ઘડીક ઊભા રહેશો તો આપણે નહીં રહી શકીએ. પણ મારું એક સૂચન એવું છે કે એ વાહનો થોડા વધારો, જે તે અધિકારી હોય એને વ્યવસ્થિત પડે કે ભાઈ ડ્રાઈવર છે એ ફોન ઉપાડી લે, જલ્દી ફોન ઉપાડે. આમાં થોડોક વધારો કરો સુવિધામાં.
માનનીય અધ્યક્ષ.
કદાચ ભાઈ એને પ્રશ્ન હોય, તમે વિચાર કરો, અત્યારે જો આટલા પશુઓ મરતા હોય તો બે વાહન મને લાગે કે એક વધારવા જોઈએ. અને એ લોકોને તકલીફ પડતી હોય છે. ડ્રાઈવર એ હલાવે, ડ્રાઈવર મૃત પશુને એને ધન્યવાદ દેવા જોઈએ કે આ એ.
માનનીય અધ્યક્ષ શ્રી, હોય એમાં એક હોર્મોનલ ચેન્જીસ હોય. બીજું આ જે સિઝન છે એમાં બચ્ચા આપેલા હોય, જ્યારે કોઈ છોકરાઓ કે વ્યક્તિઓ બચ્ચાઓને હેરાન કરવાનો પ્રયત્ન કરે.
પણ છતાં બધા ડોગ અને શ્વાન જ કહે.
ભાઈ, અમને બે જણે શિખામણ આપી કે આ ન બોલતા,
એટલે બાકી એમાં કઈ અસંસદીય શબ્દ નથી.
અને અમે ક્યાંય ના બોલ્યા.
પણ
અમે શ્વાન એટલે એને સારી નામ ના આપી, ડોકી ડોકી નથી કરતા બધા.
અમે અમે હું વખાણ તો કરું છું.
એટલે અમે કઈ અમે અમે કઈ હલકી કક્ષાનું તો બોલ્યા નથી.
જયદીપભાઈનો પ્રશ્ન ખરેખર.
કાલ અમારે ત્યાં જવું પડે
એટલો બધો કોસ્ટલી કયો છે ભાઈ, કયો તો
ચિત્રા ગામમાં, જો બીજો મળે નહીં, પણ ત્યાં સંખ્યા થોડી વધી છે. જો તમે એમાં જો વિસ્તાર સ્થળાંતર કરાય એવું થાય તો વધારે સારું.
એ આયલા લે,
લાકડી મારીને પછાડી દીધું. પછાડી દીધા પછી એ ત્યાં પડ્યું હતું, એટલે કોઈ એક બીજો વ્યક્તિ જે જેને ન ગમ્યું કે ભાઈ કૂતરાને કેમ માર્યું, એટલે એને ખીજાતો હતો, હાથ લાંબા લાંબા કરીને, ખાલી આમાં અવાજ નથી આવતો પણ જે કહેતો હોય છે એ કહેતો હોય છે, એ દરમિયાન કૂતરું પાછું ઊભું થાય અને એ એને જ કરડી અને પછી પાછો ઓલો લાકડી લાકડી મારે છે ત્યારે એને છોડાવી શકે. એટલે આ પ્રશ્ન ખરેખર ગંભીર છે. પણ એટલા માટે મારે એ પણ જાણવું છે સાથે સાથે કે આ આપણે રસીકરણને જે ખસીકરણનું કામ કરીએ છીએ કેટલા સમયથી કરીએ?
હું હું એક દાખલો આપું આપને.
બહુ વધી ગયા છે ચિત્રા ગામમાં, બહુ વધી ગયા છે.
સુભાષનગરથી અમે એકવાર ડોગ પકડેલું અને ત્યાં આપણા સેન્ટર એટલે સુભાષનગરથી લગભગ દસ થી બાર કિલોમીટર જેટલું અંતર થાય, ત્યાંથી છટકી ગયેલું. અઠવાડિયા પછી જે વિસ્તારમાંથી લીધું હતું ત્યાં ફરીથી આવી ગયું હતું. એટલે સ્થળાંતર કરીએ ને કે તો પણ ડોગની સૂંઘવાની શક્તિ એટલી પાવરફુલ હોય, એ સૂંઘતું સૂંઘતું પોતાના વિસ્તારમાં પાછું આવી જાય.
કૂતરું એના વિસ્તારમાં પાછું વહી ગયું, પાછું વહી જાય. અમારા ગામના ત્યાં
ભાવનગર સંસ્કારી નગરી છે એ આ બોર્ડમાં બધા જે વાતો કરીને એના માધ્યમથી પ્રતિપાદિત થાય છે.
એટલે આ રીતે પેલું થતું હોય. બીજું, જ્યારે ભૂખ્યા રહેતા હોય, કોઈએ કીધું એમ ઠંડી લાગે ત્યારે પણ આ પ્રકારના એના બિહેવિયરમાં ચેન્જ આવતો હોય અને એને કારણે ડોગ એગ્રેસિવ થાય.
મારે મારે ખાલી એક ચિત્રા ગામમાં.
કરેલો છે. પહેલાં એ ફોન ઉપરથી જ તેઓ દ્વારા ઇન્કમિંગ અને આઉટગોઈંગ બંને કરવામાં આવતું, એટલે પહેલાં લગભગ પંદર વીસ દિવસ પહેલાં મારે સ્ટેન્ડિંગ કમિટીમાં સૂચના મળેલી હતી, તેના આધારે એ ફક્ત ઇન્કમિંગ માટેનો જ હેલ્પલાઇન નંબર રાખવામાં આવ્યો, જેથી કરીને પબ્લિકના ખાલી એમાં ફોન ઇન્કમિંગમાં ફરિયાદ માટે જ આવે. અને આજથી એક બીજું પણ હેલ્પલાઇન નંબર લઈ લીધો છે અને આજે અમે પ્રેસ not પણ આપીએ છીએ. આવતીકાલથી ટૂંકમાં, એટલે આવતીકાલથી બે હેલ્પલાઇન નંબર આ ફરિયાદ લખાવવા માટે કાર્યરત થઈ જશે. એ ઇન્કમિંગમાં વેઇટિંગ રાખે છે એટલા માટે, પણ હવે આવતીકાલથી એ બંનેમાં ફક્ત ને ફક્ત ઇન્કમિંગ ફરિયાદ લખવા માટેની વ્યવસ્થા.
આમાં એક સાહેબ સુધારો કરાવજો કે.
મેયર સાહેબ, આજે ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા યોજાઈ છે.
આજની સામાન્ય સભામાં વંદે માતરમના ગાન બાદ અમારા વર્તમાન નગરસેવિકા બેન ભાવનાબેન દવેનું દુઃખદ અવસાન થયું, તેના બે મિનિટ મૌન રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રશ્નોત્તરીની ચર્ચા કરવામાં આવી હતી અને ત્યાર પછી તેર કાર્યોની નોંધ સર્વાનુમતે મંજૂર કરવામાં આવી.
ખાસ કયા મહત્વના મુદ્દાઓ?
લગભગ લગભગ બધા જ મુદ્દામાં નાની મોટી ચર્ચા થઈ, પણ સર્વસંમતિથી બધા પાસ થયા છે. ટીપી સ્કીમ બે બે મુદ્દા હતા, લીઝના બે ચારથી નવ સુધીના મુદ્દા હતા, પણ બધા જ સર્વાનુમતે ચર્ચા બાદ પાસ કરવામાં આવ્યા છે.